આ વર્ષના ઇનોવેશનમાં મારું ઇનોવેશન છે પર્યાવરણ પ્રવૃત્તિઓ પ્રતિદિન. તો આ પ્રવૃત્તિઓ છે એ ધોરણ ત્રણથી પાંચના વિદ્યાર્થીઓ માટે અને દરરોજ કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ પર્યાવરણ દ્વારા બાળક શીખે એના માટે અહીં પ્રવૃત્તિઓ બાળક દ્વારા સાથે મળી અને એને માર્ગદર્શન આપી અને પ્રવૃત્તિઓ રચવાનો પ્રયત્ન કર્યો છે. ઘણી બધી પ્રવૃત્તિઓ એવી છે કે જે આપણા અભ્યાસની અંદર અને અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ કરવા માટે સરળતાથી બાળક એ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરી શકે છે. એના માટે ઘણા બધા ટીએલએમ બનાવ્યા છે અને પ્રોજેક્ટ અને પ્રવૃત્તિ વર્ક પણ કરેલું છે અને બાળક એની સાથે જોડાય અને સરળતાથી પર્યાવરણ વિષય શીખી શકે એ માટે અહીં મેં પર્યાવરણના પ્રવૃત્તિઓ સાથે ચાર્ટ, ટીએલએમ પણ રજૂ કર્યા છે. એમાં કેટલીક સારી આદતો કાયમ માટે બાળક વહેલા સૂવો, વહેલા ઉઠો, એવી રીતે આ સારી આદતો છે બાળકની, એ પણ બાળક છે એ જોવે અને શીખે એના માટેના ચિત્રોની એક પ્રવૃત્તિઓ બનાવેલું છે. જમતા જમતા ટીવી જોવું જોઈએ નહીં. એવી રીતે રોડ પરથી પસાર થતા માટે ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ ચિત્ર દ્વારા બાળક સરળતાથી શીખી શકે છે. હાલો. બાળ રમતોની અંદર પણ પર્યાવરણને લગતા કેટલાક બાળ ગીતો છે અને એની સાથે રમત પણ બાળક સરળતાથી શીખી શકે. પાઠમાં આવતા નામ અને બીજી વિગતો પણ અહીં દર્શાવેલી છે. રમત રમે અને ઉખાણા અને જોડકા પણ બાળક રજૂ કરે એના માટે શાળાની અંદરની અને બહારની રમતો વિશે પણ જાણી શકે છે. એવી જ રીતે બાળગીતો, શાકભાજીને લગતા ગીતો છે. પછી પંખી, પેલા પંખીને જોઈ મને જાય, પર્યાવરણને લગતું ગીત, વનસ્પતિ અંગેના ગીતો, પછી રાષ્ટ્રીય પ્રતીકો છે એના વિશે બાળક જાણે એ માટે રાષ્ટ્રીય પ્રતીકો જે અભ્યાસ અને અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરવામાં બાળક જોઈ અને સરળતાથી શીખી શકે છે એ માટે મેં પ્રવૃત્તિ કરવામાં આવેલી છે.
પર્યાવરણના જોડકણા પોથી બાળકોએ બનાવેલી છે. જોડકણા બોલે ઉખાણા અને એની સાથે આપણે કુદરતી સંપત્તિઓ વિશે જાણે અને જોવે એ માટેના બાળગીતો છે. એનો એક પ્રવૃત્તિમાં પ્રવૃત્તિ ગીત અને જોડકણા પોથી બનાવેલી છે. જાહેર સ્થળો વિશે, આપણા જાહેર સ્થળો છે એનો ઉપયોગ અને એની સાચવણી આપણે કઈ રીતે કરવી જોઈએ એ બાળકો છે અને એનો આપણે ઉપયોગ કઈ રીતે મદદરૂપ થાય. આ બધી પ્રવૃત્તિઓ બાળક રોજને રોજ કંઈક બાળકને નવું શીખવાની અને બનાવવાની જે બાળકને ધગશ છે એમાંથી જ પર્યાવરણ વિશેની અને આપણી આસપાસ જે કંઈ વસ્તુઓ છે એની જાળવણી કઈ રીતે કરવી અને એનો ઉપયોગ સારી રીતે કઈ રીતે થાય, જેમ કે વાયુ પ્રદૂષણ અટકાવવું, જલ પ્રદૂષણ અટકાવવું, પૃથ્વીનો કઈ રીતે સેવ પૃથ્વી, પૃથ્વીને કઈ રીતે બચાવવી, આપણે સારી સ્થિતિમાં આપણે રાખી શકીએ, એના માટે દરેક દરેક પ્રવૃત્તિઓ છે એ અહીં કંઈક ને કંઈક પર્યાવરણનો સંદેશો આપણને આપી જાય છે. તો એના માટે સરસ મજાના પ્રોજેક્ટ વર્ક પણ કરેલા છે બાળકોએ અને અહીં પ્રવૃત્તિઓ પણ મૂકવામાં આવેલી છે. હજી આમાં.